થરાદ મોડેલ સ્કૂલમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મહિલા સુરક્ષા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મહિલા અને બાળ વિભાગ દ્વારા થરાદ મોડેલ સ્કૂલમાં ગુરુપૂર્ણિમાના પાવન અવસરે સુરક્ષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રારંભમાં પવિત્ર ગુરુપૂર્ણિમા નિમિત્તે દીપ પ્રાગટ્ય કરી ભાવભીની ગુરુવંદના કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડીવાયએસપી શ્રી વારોતરિયા સાહેબના અધ્યક્ષસ્થાને વિદ્યાર્થીઓએ અને શિક્ષકોને ગુરુના મહત્વ સાથે સાયબર સુરક્ષા તથા મહિલા સુરક્ષા અંગે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી. આજે વધતા જતા સાયબર ક્રાઇમ અંગે માહિતગાર રહેવાની અને આવા ગુનાઓથી કેવી રીતે બચી શકાય તેની સૂચના આપી. વિદ્યાર્થીઓને ઓનલાઈન સાવચેતી, સોશિયલ મીડિયામાં સુરક્ષા અને કાયદાકીય માહિતી પણ આપવામાં આવી. આ કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના પોલીસ સપોર્ટના કાઉન્સિલર રેખાબેન પરમારે વિદ્યાર્થી દીકરીઓ માટે ખાસ કરીને 181 મહિલા હેલ્પલાઇન, પીબીએસસી તથા મહિલા અને બાળ વિભાગ દ્વારા ચલાવવામાં આવતા વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપી. તેમણે સમજાવ્યું કે કોઈપણ મુશ્કેલીના સમયે કઈ રીતે સહાય મેળવી શકાય છે અને ક્યાં સંપર્ક કરવો. કાર્યક્રમમાં તબીબી તજજ્ઞ ડૉક્ટર રીતેશભાઈએ વિદ્યાર્થીઓને સ્વાસ્થ્ય વિશે માહિતી આપતા યોગ્ય ખોરાક, વ્યક્તિત્વ વિકાસ અને સ્વચ્છતા અંગે સરળ અને અસરકારક માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ઉપસ્થિત મહેમાનોને ગુરુના મહાત્મ્ય સાથે આધુનિક યુગની જરૂરી જાગૃતિઓ માટે સાયબર સુરક્ષા, મહિલા સહાય કેન્દ્ર અને આરોગ્ય બાબતો અંગે ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ. આ કાર્યક્રમમાં થરાદ પોલીસ મથકના ડીવાયએસપી સાહેબ શ્રી એસ.એમ. વારોતરિયા તેમજ પોલીસ બેઝડ સપોર્ટ સેન્ટર થરાદના રેખાબેન અને મોડલ સ્કૂલના આચાર્ય કરસનભાઈ પઢાર સહિત સ્કૂલની બહોળી સંખ્યામાં દીકરીઓ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો.